આસો માસની purnima sharad purnima પ્રારંભ થાય છે તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના બારને ત્રેવીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે સાત ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ નવને સોળ મિનિટે. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે રાત્રિની તિથિ અનુસાર જોઈએ એટલે બે દિવસ purnima પડે છે. રાત્રિએ ચંદ્રોદય દર્શન પ્રમાણે purnima જોઈએ તો તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે. અને આજે ચંદ્ર દર્શનનો સમય છે સાંજે છ વાગ્યાની આસપાસ ચંદ્ર પૂજન થાય છે, માતા મહાલક્ષ્મીનું પૂજન થાય છે, કારણ કે આ પૂર્ણિમાને કોજાગરી purnima પણ કહેવાય છે. માતા મહાલક્ષ્મી આજે સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા, ભગવાન વિષ્ણુને મળ્યા હતા, એટલા માટે આજે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન થાય છે. સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો સાત ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે આ purnima સ્નાન, દાન, જપનો મહિમા બતાવે છે.